અવાજ સાંભળતા જ ખબર પડી જશે કે આ નાસ્તો કેટલો ક્રિસ્પી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો ટેસ્ટી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘઉંના લોટમાંથી એકદમ હેલ્ધી સ્પ્રિંગ રોલ ફૂલાવી દે તેવા અને ટેસ્ટી અને સાથે અંદરનું સ્ફિલિંગ એટલું હેલ્ધી છે કે તમે વારંવાર આ નાસ્તો ખાઈ શકો. ઓછા તેલમાં બનાવીશું અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો ચાલો રેસીપી બનાવી. એના માટે સૌથી પહેલાં આપણે એક નંગ મકાઈ લેશું અને મકાઈને આ રીતે હાથથી તોડી લેશું. હવે મેં અહીંયા પાણી ગરમ થવા માટે મૂક્યું છે, એમાં આપણે આ રીતે મકાઈ એડ કરી મીઠું એડ કરી દઈશું અને ઢાંકી અને સરસ રીતે કૂક કરીશું. તો આપણે ઓવરકૂક નથી કરવાની, માત્ર હલકી સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાની. તો 3થી 4 જ મિનિટમાં આપણી મકાઈ બફાઈ ગઈ. તમે જુઓ આ રીતે કલર ચેન્જ થઈ ગયો. તો કાઢી અને ઠંડી થવા દેશું, એટલે સરસ રીતે ઠંડી થઈ જાય ને એટલે આપણે કટ કરી શકીએ. ત્યાં સુધીમાં આપણે આ નાસ્તાની સીટ બનાવવા માટે 1 કપ ઘઉંનો લોટ, એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને 1 ચમચી ઘી એડ કરીશું. તમે તેલનો યુઝ પણ કરી શકો છો, પણ હેલ્ધી બનાવવા માટે હું અહીંયા ઘીનો ઉપયોગ કરું છું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને જેવો રોટલીનો લોટ બાંધીને તૈયાર કરીએ ને બસ એવો જ બાંધીને તૈયાર કરવાનો છે. તો આ નાસ્તો એકદમ હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે, મેંદાના લોટ વગર બની જાય છે, કોઈ પણ જાતના નૂડલ્સની જરૂર નથી પડતી અને ટેસ્ટી તો એટલો બને છે કે વારંવાર બનાવશો. તો તમે આવો નાસ્તો ક્યારેય બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ સરસ રીતે લોટ બાંધી લીધો. હવે આપણે એને થોડું હાથમાં તેલ લગાવી અને આ રીતે લોટને મસળી લેશું. તો આટલો લોટ બાંધવામાં 0.75 કપ પાણીની જરૂર પડી છે. હવે આપણે આમાંથી જે સીટ તૈયાર કરવાના છીએ ને એ ઝડપથી થઈ જાય અને કોઈ પણ જાતની તમારે મહેનત ન પડે ને એટલા માટે આપણે આ રીતે બે એક સરખા લુવા તૈયાર કરી લેવાના. તો આ જે 1 કપ લોટમાંથી 8 સીટ તૈયાર થશે અને તમે માત્ર 4 રોટલી બનાવશો ને તો પણ તમારી 8 સીટ તૈયાર થઈ જશે. એના માટે આપણે આ રીતે થોડો કોરો લોટ એડ કરી અને સરસ રીતે પૂરીની સાઈઝની રોટલી વણી લેવાની. તો બહુ જાડી નહીં રાખવાની અને બહુ પતલી પણ નહીં, એ રીતે. અને આ જ રીતે બીજી પણ વણી લેશું. તો આ એક સિમ્પલ રીત છે અને તમે એના જેવી બીજી રીતમાં તમે મોટી સાઈઝની પતલી પતલી રોટલી વણી અને પણ કરી શકો છો. અહીંયા આ રીતે થોડો કોરો લોટ એકમાં અને એકમાં તેલ લગાવી દઈશું. જે રીતે આપણે ડબલ પડની રોટલી બનાવીએ ને એ જ રીતે કરવાનું છે. તમે રોટલી મોટી બનાવીને પણ આ રીતે પડ ચોંટાડી અને પછી શેકી શકો છો અને આ રીતે નાની રોટલી હોય અને એ પણ વણી અને એ રીતે પણ કરી શકો છો. પણ આ રીતે જો તમે કરો ને તો તમારે બંને સાઈડ રોટલીને ફેરવતા જવાનું અને એકદમ હળવા હાથથી વણવાનું છે, એટલે પડ બહુ ચોંટી ના જાય અને જ્યારે તમે એને અલગ કરો ને ત્યારે આસાનીથી બંને પડ એક સરખા પણ બને અને અલગ પણ થઈ જાય. તો આ રીતે બંને સાઈડ ફેરવતા ફેરવતા આપણે પતલી એવી રોટલી વણી તૈયાર કરવાની છે. તો આ રીતની મોટી સાઈઝની રોટલી મેં બનાવી છે અને એકદમ પતલી પણ કરી છે. તો આ રીતે તમે જુઓ. હવે આપણે એને શેકવા માટે લેશું. તો એના માટે આ રીતનો તવો મેં રાખ્યો છે, ગરમ હલકો કર્યો છે. આ રીતે થોડી વાર એક સાઈડ રહેવા દેશું, પછી સાઈડ પલટાવી દેશું. તમે જુઓ, તરત જ આ રીતે પડ અલગ થવા લાગશે. બંને સાઈડ આ રીતે ફેરવતા ફેરવતા બસ એમાં હલકી એવી પેટર્ન આવવા દેવાની છે, વધારે કૂક આપણે નથી કરવાનું. આ રીતે બધા પડ અલગ થઈ જવા જોઈએ. તો આ પડ અલગ થઈ ગયા. આ રીતે બાકીની રોટલી શેકી તૈયાર કરી લેશું અને ત્યાં સુધીમાં અહીંયા આપણે સ્ટફિંગ પણ તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણી મકાઈ જે છે ને એ ઠંડી થઈ ગઈ છે. તો હવે એને આપણે આ રીતે દાણા અલગ કરી લેશું. તો તમે આ રીતે કટ કરો ને મકાઈના દાણા એટલે બધા દાણા અલગ થઈ જશે. તો આખા પણ દાણા નહીં રહે અને સરસ રીતે અલગ પણ થઈ જશે. તમારે કોઈ એક્સ્ટ્રા દાણા પડવાની પણ ઝંઝટ નથી. બસ આ રીતે નાઈફની મદદથી ઘસતું જવાનું છે અને દાણા પાડતા જવાના છે. તો બાળકો તમારા સ્પ્રિંગ રોલ ખાવાની જીદ કરે છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. મારા બાળકને સ્પ્રિંગ રોલ ખાવાતા એટલે મેં આવો હેલ્ધી નાસ્તો બનાવીને આપ્યો, પણ એને ખૂબ પસંદ આવ્યો. હવે આપણે સ્ટફિંગ બનાવવા માટે આ રીતે મકાઈના દાણા જે તૈયાર કરી અને તેને બોલમાં કાઢી લેશું. સાથે આપણે થોડા વેજીટેબલ પણ એડ કરીશું. એના માટે આપણે અડધા કપ જેટલું કેપ્સિકમ, અડધા કપ જેટલી ડુંગળી અને મેં અહીંયા ઘરે બનાવેલું ફ્રેશ પનીર લીધું છે. તો થોડું એમાં મોઇશ્ચર છે, પાણીનો ભાગ છે, પણ એ ચાલશે. હવે અહીંયા તમે જુઓ, મેં ચીઝ લીધું છે. ચીઝ અહીંયા મેં એક ક્યુબ જ લીધું છે, તમે ઓછું કે વધારે લઈ શકો, મોજરેલા ચીઝ પણ લઈ શકાય. આ રીતે ગ્રેટ કરીને એડ કરી દેશું. હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા 1 કપ આ રીતે વેજીટેબલ એડ કર્યા છે, જેનાથી એકદમ હેલ્ધી બનશે. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડું પીઝા સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ એડ કરીશું એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું તો આપણું એકદમ વેજીટેબલથી ભરપૂર હેલ્ધી સ્ટફિંગ રેડી છે અને પ્રોટીન, વિટામિન બધું મળશે, કારણ કે આપણે એમાં પનીર પણ એડ કર્યું છે. મિક્સ કરી દઈશું અને અમે હોમમેડ પનીર એડ કર્યું હતું એટલે એ રીતે અહીંયા આપણે સરસ એવું સ્ટફિંગ છે ને મિક્સ થઈ જશે. તમે બજારનું પણ પનીર એડ કરી શકો છો અને પનીર ન હોય ને તો સ્કીપ પણ કરી શકો છો. થોડું ચીઝ વધારે એડ કરી દેવાનું. હવે આ નાસ્તાને સ્ટીકી બનાવવા માટે આપણે 2 ચમચી ઘઉંનો લોટ લેશું, એમાં થોડું પાણી એડ કરીશું. તો અહીંયા 4 ટેબલ સ્પૂન જેટલા પાણીની જરૂર પડશે. આ રીતે મિક્સ કરી લેશું અને આપણે આ લોટને તૈયાર કરી લેશું. તો આપણે એને ગ્લુ તરીકે યુઝ કરવાનો છે, એટલે બહુ પતલો નથી કરવાનો, આ રીતે થીક રાખવાનો છે. હવે અહીંયા જે આપણે સીટ તૈયાર કરીને રાખીને રોટલી એ બધી સરસ રીતે અલગ મેં કરી લીધી છે અને આ રીતની એકદમ પતલી છે, તમે જુઓ. અને બંને સાઈડ આ રીતે હલકી હલકી શેકીને તૈયાર કરી છે. હવે જે આપણે નાસ્તો બનાવવાના છીએ ને એને અંદરની સાઈડ આ શેકેલો ભાગ છે ને એ રાખવાનો, સ્ટફિંગ એડ કરવાનું. તો મેં અહીંયા 3 ચમચી જેટલું સ્ટફિંગ એડ કર્યું છે. સ્ટફિંગ તમને ગમતું હોય ને એ રીતે એડ કરવાનું. અને હવે આપણે જે લોટ લગાવીને તૈયાર કરવાનો છે ને આ રીતે લોટને લગાવી દેવાનો અને પછી આ રીતે ફોલ્ડ કરી દેવાનું. બધી સાઈડ સરસ રીતે લોટ લગાવતું જવાનું, ફોલ્ડ કરતું જવાનું આ રીતે, અને પછી સાઈડથી પણ આ રીતે કવર કરી દેવાનું. થોડું પ્રેસ કરતું જવાનું એટલે સરસ રીતે ચીપકી જશે અને રોલ છે ને બિલકુલ જો તમે ફ્રાય કરો ને તો પણ અલગ નહીં થાય. અને તમે આને શેલો ફ્રાય કરી શકો, ડીપ ફ્રાય કરી શકો, એર ફ્રાય કરી શકો અને ઓવનમાં પણ તમે શેકીને તૈયાર કરી શકો છો. આ રીતે સરસ રીતે ચીપકાવી દેશું. ઉપરથી વજન થોડું વધારે દેવાનું એટલે સરસ રીતે ચોંટી જાય. આ રીતે ખુલ્લું દેખાય ને ત્યાં પણ તમારે ચીપકાવી દેવાનું અને આ જ રીતે બાકીના બધા રોલ તૈયાર કરીશું. તો 8 રોલ તૈયાર થયા છે. હવે આપણે એને ઓછા તેલમાં શેકવાના છીએ. તો કોઈ પણ આ રીતનો મોટો તવો લઈ લેવાનો અને એમાં થોડું તેલ એડ કરી દેવાનું. મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. જેટલા એકસાથે રોલ આવે ને એટલે આપણે આ રાખી દેશું. તો બાકીના રોલ આપણે પછી શેકી લેશું. એક સાઈડ થોડી વાર માટે કૂક થવા દેશું એટલે આ રીતે સરસ એવા ગોલ્ડન થઈ જશે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું એટલે ધીમે ધીમે જો શેકાશે ને તો એકદમ સરસ રીતે ક્રિસ્પી થશે. તો આ રીતે બધી સાઈડ મેં શેકીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને ઠંડા પડ્યા પછી પણ એકદમ ક્રિસ્પી જ રહે છે. બાકીના પણ આપણે એ જ રીતે શેકીને તૈયાર કરી લેશું. તો આ રીતે બધા જ હું શેકી પહેલાં તૈયાર કરી લઈશ અને પછી આપણે એને સર્વ કરીશું. તો મેં અહીંયા ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે જુઓ, બિલકુલ તેલ નથી રહ્યું, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી, સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી આપણા આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે આ નાસ્તો કેટલો ક્રિસ્પી બન્યો છે અને અંદરથી તમે જુઓ તો એકદમ ટેસ્ટી, ચીઝી, હેલ્ધી છે. તો તમને આવા સ્પ્રિંગ રોલ પસંદ છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. રેસીપી ગમી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ દરરોજ મળતી રહે. Thank you for watching.